અલગ અલગ સ્કીમોની લોભામણી જાહેરાતો કરી છેતરપિંડી કરતો શખ્સ ઝડપાયો. ફરિયાદી પાસેથી કુલ રૂપિયા અગિયાર લાખ પાંસઠ હજાર બસો આડત્રીસનું રોકાણ કરાવેલ હતું. વાડજ પોલીસે છેતરપિંડી કરતા શખ્સની કરી ધરપકડ. વાડજ પોલીસ સ્ટેશન ટીમ દ્વારા તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી તેમની આયુર્વેદ ટ્રાન્સક્યુ પ્લાઝા રાણીપ ખાતે ઓફિસ નંબર આઠસો એક ખાતે ફિનકેપ ચોવીસ નામની પેઢી દ્વારા લોભામણી સ્કીમો આપી ફરિયાદોને તથા રોકાણ કરનાર વિશ્વાસમાં લઈને આરોપીને ફરિયાદી તથા રોકાણ કરનાર મૂડીનું શેરબજારમાં રોકાણ કરી સારું વળતર આપશે તેવી લાલચ આપી હતી. ફરિયાદી પાસેથી કુલ રૂપિયા અગિયાર લાખ પાંસઠ હજાર બસો આડત્રીસનું રોકાણ કરાવીને તથા ફરિયાદીને અને રોકાણ કરનાર મૂડી કે વળતર પરત નહીં આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ, જે ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક ધોરણે અટકાયત કરવા આવી. છેતરપિંડી કરનાર આરોપી ડેનિસ નરેશભાઈ મકવાણાને વાડજ સર્વેલન્સ સ્ક્વોડના સ્ટાફના માણસોએ તાત્કાલિક ધોરણે આ ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો અને રોકાણકારોએ જણાવ્યું હતું કે તેઓએ તેઓને અલગ અલગ સ્કીમોની લોભામણી જાહેરાતો આપવામાં આવી હતી.
હવે આ જેમાં આરોપી છે ડેનિસ નરેશભાઈ મકવાણા કરીને આરોપી છે, જેણે રાણીપમાં આયુર્વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝામાં એક એની ફિનકેપ ચોવીસ નામની પેઢીની એક ઓફિસ ખોલી હતી. એ એ ઓફિસના નામે અમુક ડોક્યુમેન્ટ્સ બનાવીને લોકોને વોટ્સએપ કરતો હતો અને એ વોટ્સએપમાં એ લોભામણી જાહેરાતો આપતો કે જેમ કે સો મહિનામાં પચીસ ટકા રિટર્ન સાથેનું તમને મળશે. એવી જાહેરાતોમાં ઘણા ભોગ બનનારને ફસાવેલા છે. આ કામનો જે ફરિયાદી છે તેણે એક આઠ બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધીમાં કુલ અગિયાર લાખ બાસઠ હજાર બસો ને આડત્રીસ રૂપિયાનું રોકાણ એ પેઢીની અંદર કરેલ છે. આ ઉપરાંત અન્ય પણ બે ભોગ બનનાર અમને મળી આવ્યા છે અને તે કુલ મળી ચોવીસ લાખ બાણું બાણું હજાર એકસો અડતાલીસ રૂપિયાનું રોકાણ આ આરોપી જોડે કરેલું છે અને આરોપી તરફથી અત્યાર સુધી તેઓને કોઈ પણ મૂડી કે વળતર આપેલ નથી અને અને આ ઓફિસ તેણે બંધ કરી દીધેલ છે. આ ઓફિસ બંધ કર્યા પછી ફરિયાદીને લાગતા કે મારી જોડે ફ્રોડ થયું છે, તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ અમે બે તારીખે બે માર્ચે રજીસ્ટર કરી છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના આ આરોપી સિવાય પણ અન્ય કોઈ આરોપી સામેલ છે કે નહીં અને આ ઉપરાંત અન્ય કોણ કોણ ભોગ બનનાર છે તેની તપાસ હાલ ચાલી રહી છે.